અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ધારાસભ્યો અને સાંસદોની સંકલન સમિતિની બેઠક આજે યોજાઈ હતી. શહેરના વિવિધ ઝોનમાં વહીવટી કામગીરી અંગે વિસ્તૃત ચર્ચા થઈ, જેમાં જમાલપુર ખાડિયા વિધાનસભાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાળાએ અનેક મુદ્દાઓ ઉઠાવ્યા હતા. ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું કે શહેરના તમામ 7 ઝોનમાં 40,000થી વધુ ગેરકાયદેસર બાંધકામ છે, તેમ છતાં માત્ર જમાલપુરમાં જ ગેરકાયદેસર બાંધકામ તોડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. શું માત્ર કોંગ્રેસના ધારાસભ્યોને ટાર્ગેટ કરવા માટે જ આ કાર્યવાહી થઈ રહી છે? આ સાથે ઇમરાન ખેડાવાળાએ જણાવ્યું કે amc કરોડો રૂપિયાનો ખર્ચ કરીને bouncer ઓ રાખે છે, પરંતુ તેઓ પોતાનું દાયિત્વ ભૂલીને દાદાગીરી કરતા હોય છે. 2 દિવસ પહેલા એક મીડિયાકર્મી સાથે જે વર્તન કરવામાં આવ્યું એ અત્યંત નિંદનીય છે. એવું વર્તન amcમાં સહન કરી શકાય એવું નથી. તેમણે વધુમાં કહ્યું કે bouncer ઓની દાદાગીરી નહીં, હું તો આને લુખ્ખાગીરી કહું. લોકો ફરિયાદ લઈને આવે છે અને દર્દીનો સગો હોસ્પિટલમાં દાખલ છે અને તેમને રોકવામાં આવે છે. આ તો લોકોના હક્કોની અવગણના છે.
ખાસ કરીને મારે રજૂઆત હતી, કમિશનરશ્રીને મેં રજૂઆત કરી કે આખા અમદાવાદ શહેરના અંદર 7 ઝોન છે. 7 ઝોનના અંદર જે પ્રમાણે દરેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો થયા છે. મારા પાસે જે પ્રમાણે સાતે સાત ઝોનની મેં માહિતી મંગાવી, સાતે સાત ઝોનના અંદર 40,000થી વધારે ગેરકાયદેસર બાંધકામો થયા છે, તેની માહિતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મને આપી છે. પરંતુ ફક્ત ને ફક્ત હું સમજુ છું કે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે મને ડિસ્ટર્બ કરવા માટે અથવા તો કોઈ પોલિટિકલી એમને કંઈ ફાયદો થાય એના માટે જમાલપુર વોર્ડના અંદર જ ગેરકાયદેસર જે બાંધકામો કહીને તોડવામાં આવી રહ્યા છે. મેં એમને લિસ્ટ આપ્યું કે આ જગ્યાએ અમદાવાદ શહેરના અંદર સાતે ઝોનના અંદર આ જગ્યા પર અત્યારે પણ ગેરકાયદેસર બાંધકામો છે, તમે તોડો. તમે ફક્ત ને ફક્ત જમાલપુરના અંદર જ કેમ તોડો છો? એક સમાજને તમે ટાર્ગેટ કેમ બનાવો છો? એક તરફ 10 વર્ષ પહેલા જે મકાનો બની ગયા છે, 10 વર્ષથી લોકો રહે છે, જ્યાં તેના ટેક્સના બિલ આવે છે, લાઇટના બિલ છે, આધાર કાર્ડ છે, ઇલેક્શન કાર્ડ છે, એવી જગ્યાઓ પર તમે લોકોને ઘર ખાલી કરાવીને તોડો છો તો આ યોગ્ય ના કહેવાય. કોર્પોરેશનને કહું છું કે અત્યારે પણ જમાલપુર ખાડિયાના અંદર ગેરકાયદેસર બાંધકામ થતા હોય, તમે તોડી નાખો, ચાલુ બાંધકામના અંદર અત્યારે જ તોડી નાખો. એક તરફ જ્યારે બિલ્ડર વેચીને જતો હોય છે ત્યારે ગરીબ લોકો જે મકાન ખરીદતા હોય છે ત્યારે એને તકલીફ થતી હોય છે, તો કોર્પોરેશનને જે અધિકારીઓ છે એના પર તમે એક્શન લો. એક તરફ જે અમારી સંકલન સમિતિ મિટિંગ હોય છે એમાં એમએલએ એમપીસ હોય છે. આજની આ મિટિંગના અંદર મેં મારા ઘણા બધા એવા મુદ્દા હતા, ઇસ્યુ હતા, અને ખાસ કરીને મારો આજે એ મુદ્દો હતો કે 274 કરોડ જેટલું જે bouncer ઓને જે અહીંયા હાયર કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રાખેલા છે અલગ અલગ એજન્સીઓના મારફતે, એ bouncer ઓ જે પ્રમાણે આજે જે બેફામ થઈ જતા હોય છે. 2 દિવસ પહેલાંનો જે બનાવ છે એ 2 દિવસ પહેલાંના બનાવના અંદર જે પ્રમાણે bouncer ઓ મીડિયા કર્મચારી હોય કે કોઈ આમ પ્રજા હોય જેના જોડે બદતમીજીથી બિહેવિયર કરે છે, એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આજે કમિશનરને મેં આ કીધું, મેં કમિશનર સાહેબ, આટલા કરોડો રૂપિયા આપણે ખર્ચીએ છીએ, પણ જે તે કંપનીના bouncer ઓ છે તેને ખાસ કરીને પ્રશિક્ષણ આપવું જોઈએ કે કયા વ્યક્તિ જોડે કેવી વાત કરે. એક તો હોસ્પિટલોના અંદર કોઈ દર્દી દાખલ હોય, એના સગાને અંદર મળવા જવાની કોશિશ કરે તો એને જે પ્રમાણે એને રોકવામાં આવે છે, એને ઉતારી પાડવામાં આવે છે, અને જે પ્રમાણે bouncer ઓની દાદાગીરીની હું સમજુ આ લુખાગીરી છે. આ લુખાગીરી કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. કમિશનરશ્રીને કીધું કે આવા કોઈ પણ જે સંસ્થાઓ છે, જે એજન્સીઓ છે, એના પર તમે એક્શન લો. અને જે પ્રમાણે કરોડો રૂપિયા ખર્ચે છે, આટલી બધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને bouncer ઓની જરૂર ક્યાં પડતી હોય છે?